નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુરતમાં ભાટપોર ગામ નજીકથી પોલીસે વિદેશી દારૂ ભરેલો કન્ટેનર ઝડપી પાડી કુલ 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો લઈને જવાતો હોવાની પોલીસને બાતમી મળી હતી, ત્યારે ઈચ્છાપોર પોલીસે ભાટપોર ગામ નજીક વોચ ગોઠવી હતી. ત્યારે પોલીસે બાતમીવાળા કન્ટેનર આવતા પોલીસે તેને અટકાવ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આથી દારૂના 12,000 નંગ બોટલ કબજે કરવામાં આવી હતી. પોલીસે 12 લાખનો વિદેશી દારૂ કન્ટેનરના જથ્થા સહિત કુલ 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે બે આરોપીઓની પણ ધરપકડ કરી હતી. દારૂ મંગાવનાર અને મોકલનાર સહિત ત્રણને વોન્ટેડ પણ જાહેર કર્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.